બૂટના ચામુંડા હોય, ખોડિયાર હોય, મોમાઈ હોય, માં પીઠળ હોય, માં બ્રહ્માણી હોય, પણ બધાય માતાજીએ પરચા તો પૂર્યા છે ભરતભાઈ, પણ સ્ત્રીની કુખે દીકરા આપ્યા છે, સ્ત્રીની કુખે દીકરા આપ્યા. પણ અરણેજની વાઢાળી બૂટનો એવો દાખલો જેને પુરુષના પેટમાં દીકરો આપ્યો, પુરુષના પેટમાં. એક તાળીથી વધાવો મારા બાપ. આ માણસ છે ને એમનામ કોઈ દી કોઈને નમસ્કાર નથી કરતું મારા બાપો, એમનામ કોઈ દી. અને બે શબ્દો સુરતાથી સાંભળજો. હાલનું ધંધુકા અને ધંધુકાની માલપા જેથી ધાંધલ મેરનું રાજ, અને ધાંધલ મેરની હાથમી પેઢી જસો મેર રાજા રાજ કરે. જસા મેરને હાથ રાણીયું, હાથ રાણીયું, પણ હાથે રાણીએ રાજ વાંજ્યું જાય છે, એકેયને સંતાન નથી. અને મારે તમને એટલું કહેવું છે, નિંગાણાથી માંડી, સુરતથી માંડી, બોમ્બેથી માંડી અને ફોરેન સુધી તમે જાઓ ને તો મહેતા સાહેબ મને એવું લાગે છે કોઈ તમને એમ ન પૂછે કેટલા બંગલા, કેટલી મોટરો છે, કેટલી જમીન લીધી છે, આવું કોઈ દી કોઈ ન પૂછે. પણ એક વાત જરૂર પૂછશે, કેટલા દીકરા છે બાપ, કેટલા દીકરા? અને એ દીકરા હાટું મારી બહેનો માતાઓ પિયરમાં પાણી નહીં પીવું એવી બાધા રાખે. હે માં, આ મારી નિંગાળામાં બેઠેલી મારી શાહની કુળદેવ બૂટ વાઢાળી સૈતર મહિનાના ધોમ ધકતા તડકામાં પગમાં પગરખું નહીં પહેરું અને ઉઘાડા પગે માથે જગતી સગડી મૂકીશ અને તારા દરબારમાં આવીશ, પણ એક દીકરો દે. હે માં, એક દીકરો દે. આવી બાધાયું રાખે. એ જસામેર રાજાને ધંધુકાની માલપા હાથ રાણીઓ પણ રાજ વાંચી જાય. તમને વાતમાં બૂટ નહીં કરું છું. બન્યું એવું, અરણેજની માલપા હીરસંગ વાળા રાજપૂત, માતાજીનો હીરિયો ભૂવો, મા બૂટની સેવા કરે, જેનો રૂવાડે રૂવાડે એક જ નામ, તુહી બૂટ, તું ભવાની બૂટ, તું ભવાની બૂટ. આપણે શ્વાસ લઈએ ને બહાર કાઢીએ ને, એ રાતને દિવસના 24 કલાકના શ્વાસ લઈએ ને બહાર કાઢી 21,600 શ્વાસ છે. એમાં એક એક શ્વાસે એક જ નામ, તુહી બૂટ, તુહી બૂટ, તુહી બૂટ. હીરસંગ ભુવા જેથી મા ભગવતી બૂટનું ભજન કરે છે ને એ ટાણાની માલપા વાત ફેલાવા મળી. અરે કોઈ ગાંડા હોય તો લઈને જાઓ, અરણેજમાં મારી હીરિયા ભુવાની બટ ગાંડાને હાજા કરે. અરે કોઈ મૂંગા હોય તો લઈને જાઓ, અરણેજમાં મારી હીરિયા ભુવાની બૂટ મૂંગાને બોલતા કરે. અરે કોઈ વાંજિયા હોય તો લઈને જાઓ, અરણેજની વાઢાળી બૂટ વાંજિયાને પારણા બંધાવે. બાપ, આવી વાતનો ફેલાવો થયો છે. સાંભળજો, એ વાત અહીં ધંધુકાની માલપા હાથે રાણીઓના કાને પડી એટલે ગાડા જોડ્યા, રથ તૈયાર કર્યા, ગાડા જોડી હાથ વેલડા તૈયાર કરી અને ધંધુકાથી અરણેજ માતાજીની લાપસી કરવા માટે, પુત્રની પ્રાપ્તિ કરવા માટે, વરદાન મેળવવા માટે જાય. સાંભળજો મારા બાપ, અને ઈ ગાડા ધંધુકાની માલપાથી નીકળીને ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય? અરણેજના પાદરમાં પોગવું પોગવું છે, પણ ક્યાં તો કામ મેલી વિદ્યાને, તંત્ર વિદ્યાને, કામરૂ દેશની મેલી વિદ્યાને શીખી અને મલકા નામનો એક વાંજો ફરતો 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 અરણેજના પાદરમાં ઉતર્યો બાપો. અરણેજના પાદરમાં ઉતર્યો એટલે ઓલી હાથે રાણીઓના વેલડા આમ કરીને આમ આવ્યા. વેલડા આવ્યા એટલે મલકો વાંજો આડો ફેર્યો, હાથ ઊંચો કર્યો, થોભી જાઓ. એટલે ગાડા ખેડૂ રથને ઊભા રાખ્યા અને પૂછ્યું, કોણ છે આ? કે ધંધુકાના જસા મેરની હાથ રાણીઓ છે. ક્યાં જાય છે? કે એકેયને સંતાન નથી, એટલે અરણેજમાં મારી બૂટના વરદાન મેળવવા માટે, પુત્રની પ્રાપ્તિ કરવા માટે, દીકરાનું વરદાન વચન લેવા હાટુ અરણેજ જાય છે. એટલે મલકો એટલું જ બોલ્યો, અરણેજ વાળી બૂટ દીકરા દે છે? હે, દીકરા દે છે? કે હા હા, દીકરા દે. કાંઈ વાંધો નહીં. વેલડાને જવા દીધા. સાંભળજો મહેશભાઈ, જેટલા બૂટને માનતા ખાસ સાંભળજો, ખાલી 1-2 મિનિટ બોલીશ. વેલડાને જવા દીધા. હાથ વેલડા વિયા ગયા, પણ આઠમું વેલડું તૈયાર કર્યું અને મલકા વાંજાએ અડદના, કાળા અડદના દાણાની મુઠ્ઠી ભરી અને કામરૂ દેશની વિદ્યાનો મંત્ર પઢી અને પુરુષનો પોશાક મૂકી અને આઠમું વેલડું તૈયાર કરી અને પોતે આઠમી રાણી બન્યો છે મારા બાપ, આઠમી રાણી બન્યો. ક્યાં જાય, ક્યાં જાય? એ વાતડિયું વીતાળિયું જડજડ જુજવ્યું, હેડા હેડા માનવી એની હેડી હેડી વાતડિયું હોય મારો. હાથે રાણીઓ આવી અને અરણેજની માલપા લાપસી કરી. અને હું તો બહેનો માતાઓને કહું છું, તને છે ને કાજુ કતરી ન શીખો તો વાંધો નહીં, તમને અડદિયો ન આવડે તો વાંધો નહીં, પણ તમે તમારા દીકરાને વહુને લાપસી શીખવાડજો મારા બાબા. હા ભરતભાઈ, લાપસી શીખવાડજો મારા બાબા. ધન્યવાદ, ધન્યવાદ. આઠમું વેલડું તૈયાર કરી, 1-2 મિનિટ ખાલી સાંભળજો. આઠમું વેલડું તૈયાર કરીને મલકો વાંજો વાહે વાહે પાછળ પાછળ વયો જાય છે ને એ ટાણાની માલપા બરોબર સાત રાણીઓએ લાપસી રાંધી. એમ મલકા વાંજાએ તે સ્ત્રીના પોશાકમાં લાપસી રાંધી. સાંભળજો. અને હાથે રાણીઓએ તાંબાના ત્રાસમાં લાપસી લીધી. એમ મલકા વાંજાએ તાંબાના તાહડામાં લાપસી લીધી.
હાથે રાણીઓએ લાપસી જુવારવા હીરસંગ ભુવાને આપી. એ મલકા વાંઝાએ સ્ત્રીના પોશાકમાં લાપસી આપી અને હીરસંગ ભુવાએ મા બૂટને લાપસી જવારી અને લાપસી જવારી અને હીરસંગ ભુવા બેઠા છે. બેનું દીકરીઓ હોય ને એને ખાસ કહું છું, માતાજી પાસે જાઓ ને તો એને ખોળો પાથરીને પગે લગાય. હાથે રાણીઓએ બરોબર હીરસંગ ભુવાએ આમ હામાં બેઠા છે ને હાથે રાણીઓએ ખોળા પાથર્યા. જેમ મહેશભાઈના હમણાં અંગની માલિપા માતાજીનો હિંમત ભુવાનો અવતાર આવ્યો, એમ હીરસંગ ભુવાને મારી બૂટનો અવતાર આવ્યો. આ નાભી કમળની આ શરીરના 7 ચક્રો છે, એમાં નાભી કમળમાં શ્રીમદ દેવી ભાગવત પુરાણના 12મા સ્કંધમાં માતાજીનો મણિદીપ લખ્યો છે અને મણિદીપની મણિચક્રની કથા લખી છે. નાભીમાં મણિચક્ર છે, જ્યાં શક્તિ બેઠેલી છે. એ નાભી કમળની કુંડલી જાગે એટલે માણસના રૂવાડા છમછમ બેઠા થઈ જાય અને માતાજીનો અવતાર આવે. એ હીરસંગ ભુવાના ખોળિયાની માલિપા મારી અરણેજની વાઢાળી બૂટનો અવતાર આવ્યો અને રૂવાડા સમ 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 એ હડા હાથ કરતો અવતાર આવી અને આમ કરીને આમ હીરસંગ ભુવાએ ખમકારો કરીને એમ કીધું, ખમા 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 ખમા, આજ હું અરણેજની વાઢાળી બૂટ બોલું છું, તમને જાજી ખમા. માંગી લ્યો બા, હે આજ માંગી લ્યો. એટલે હાથે રાણી ખોળા પાથરા. હે માં, હાથ રાણીએ રાજ વાંજ્યું જાય છે. અમે તને એમ નથી કહેતા કે હાથે રાણીઓને એક એક દીકરો દે, પણ હાથમાંથી એકને તો દીકરો દે કે અમારો રાજનો વંશ આગળ વધે. અને હીરસંગ ભુવાએ જાહેરના દાણાની મુઠ્ઠી ભરી અને મારી બૂટની મૂર્તિની સામે જોઈ, ભવાની બૂટની મૂર્તિને સામે જોઈ અને આમ કરીને આમ જાહેરના દાણાનો ઘા કર્યો. સાંભળજો મિત્રો, હાથ રાણીઓ ખોળા પાથર્યા, એમ મલકા વાંઝાએ સ્ત્રીના પોશાકમાં ખોળો પાથર્યો. હાથ રાણીઓ માથું નીચું કરીને માતાજીને પગે લાગ્યા, પણ મલકો વાંઝો માતાજીનું પ્રમાણ લેવા આવ્યો છે, માતાજીનું બાનું લેવા આવ્યો છે, બૂટનું સત લેવા આવ્યો છે. એ મોઢું ઊંચું રાખીને મોઢું ફાડીને આમ એમ જોવે છે કે હીરિયો ભુવન હીરિયાની બૂટ શું કરે, અરણેજની બૂટ શું કરે? એ મોઢું ફાડીને જોઈ રહ્યો છે. અને હીરસંગ ભુવાએ આમ ઝાડના દાણાની મુઠ્ઠી ભરી અને આમ કરીને આમ ઘા કર્યો. હાથે રાણીઓના ખોળાની માલપા એક એક દાણો આવ્યો. અને હીરસંગ ભુવાએ એટલું કીધું કે હું તો ખાલી પામર માણસ છું, કાળા માથાનો માણસ છું, મને બીજી કાંઈ ખબર નથી પડતી, પણ જો તમે મારી બૂટના આશીર્વાદ લેવા આવ્યા અને મારી બૂટનું નામ સાંભળીને આવ્યા હો અને તમારા ખોળાની માલપા જે ઝાડનો દાણો પડ્યો છે એ એક એક દાણાને તમારા ઘરે જઈ અને ગાયના દૂધમાં હવારમાં સ્નાન કરી નીતરતી લટે ગાયના દૂધમાં પી જાજો. તમે તો એક દીકરો માંગ્યો છે, પણ હાથે રાણીઓને જો એક એક દીકરો ન આપે તો મારી અરણેજની બૂટ ન કહેવાય. બાપ.
મારી હીરિયા ભુવાની વટમાં મારી વાઢાળી એ બા, હાથે વાત અહીં પૂરી થવા જાય. હાથે ને એક એક દીકરી આપું, સાંભળજો. મારી બૂટને માનતા હોય ખાસ, કારણ કે આખું ભજન હોય ને એમાં પ્રાણ એક જ જગ્યાએ હોય, આખી વાત હોય ને એમાં પ્રાણ એક જ જગ્યાએ. હવે તમને વાતના પ્રાણ કહેવા જાવ. હાથે રાણીઓના ખોળાની માલિપા એક એક ઝારનો દાણો ગયો, પણ એક ઝારનો દાણો જે મલકો વાંજો મોઢું ફાડીને જોવે છે બૂટ શું કરે છે, એનો ભૂવો શું કરે છે, એ મોઢું ફાડીને જોતો હતો ને એક ઝારનો દાણો રાણીઓના ખોળામાં એક એક દાણો ગયો, પણ એક ઝારનો દાણો સીધો મલકા વાંજાના મોઢામાંથી પેટમાં વયો ગયો બાપો. અને ખોળા લઈ લઈને ખોળા વાળી અને હાથે રાણીઓ બરોબર ધંધુકાની માલપા આવી જાય. અને અરણેજના પાદરની માલપા મલકા વાંજાએ પુરુષનો સ્ત્રીનો પોશાક ઉતારીને પાછો પુરુષનો પોશાક ધારણ કરી અને ખડ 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 દાંત કાઢવા માંડ્યો કે ઓલો ભૂવો તો આંધળો, ઓલો ભૂવો તો ખોટો, ઓલો ભૂવો તો આંધળો, પણ અરણેજમાં બેઠી એની બૂટે આંધળી, હે, એ આંધળી. તારા કેદુના હાલી નીકળ્યા બૂટ દીકરા તે ભૂત, એને એટલી ન ખબર પડી કે હું તો પુરુષ છું. કુખે પેટેથી તો સ્ત્રીને સંતાન થાય, પુરુષને થોડું થાય. હું તો એની બૂટ એટલું ન ભાળી શકી. અને અરણેજમાં બેઠી બેઠી મારી વાઢાળી કહેતી હશે, ભલા માણા દાંત માણસના કઢાય, મારી અરણેજની વાઢાળી બૂટના દાંત ન કઢાય બાપા, હે, મારી બૂટના દાંત ન કઢાય. સાંભળજો, દિન ગણંતે માસ ગયા, વર્ષે આતરિયા, સૂરજ ભૂલી સાહેબી જેમ વેણને વિહર્યા. એક દી મહિનો, 2 મહિના અને 9 મહિના અને 13 દી પૂરા થયા. જે રાણીઓએ એક એક દાણો ગળ્યો તો દૂધમાં, ગાયના દૂધમાં, એ રાણીઓને સારા દિવસો રહ્યા અને કુખેથી એક એક દીકરાનો જન્મ થયો. 9 9 મહિને એક એક દીકરાનો ધંધુકાની માલપા હાથે રાણીઓનો જન્મ થયો. પણ મલકા વાંજાએ બૂટના દાંત કાઢ્યા હતા, એને 9 મહિના નહીં પણ એના પેટમાં 18 મહિના પૂરા થયા બાપો, 18 મહિના પછી પેટ વધ્યું, બેહી નો હકાય, આડા ફડકે હુઈ નો હકાય, રાત જાય તો દી નો જાય અને દી જાય તો રાત નો જાય. અને પછી મલકા વાંજાથી દુઃખ સહન નહોતું, આમ હાલે તો એરું કેમ લીટો થતો હોય એમ હાલે ને પછી દુઃખ સહન નહોતું થતું ને પછી પવન પાવડીનો સંદેશો કામરૂ દેશમાં મોકલ્યો. જેની પાસેથી મેલી વિદ્યા શીખી હતી ને એના ગુરુનું આરાધન કર્યું. પવન પાવડીના સંદેશા રૂપ અંતર્ધાન ગુરુ અરણ્યના પાદરમાં હાજર થયા અને એટલું કીધું, બોલ બોલ મલકા બોલ, તે મને શું કામ યાદ કર્યો છે?
મેં તને વિદ્યા આપી છે, બોલ શું કામ યાદ કર્યો? એટલે મલકા વાંઝા એટલું કીધું કે હે ગુરુદેવ, મને બચાવો, મને ઉગારો. પેટ વધેલું જોયું એટલે ગુરુદેવે આંખું બંધ કરી અને એની સુરતામાં આવી ગયું. અને એના ગુરુદેવ કામરૂ દેશની મેલી વિદ્યા શીખવાડી હતી. એના ગુરુદેવે એટલું કીધું કે હે મલકા, મેં તને વિદ્યા શીખવાડી, પણ જેનો ઉપયોગ તારે કરવાનો હતો ન્યા નથી કર્યો, અને નહોતો કરવાનો ન્યા તેનો ઉપયોગ કર્યો છે. મારા બાપા, કોકનું ભલું કરવામાં ઉપયોગ કરવાનો હોય, કોકનું સારું કરવામાં ઉપયોગ કરાય, પણ તેનો ઉપયોગ નહોતો કરવાનો ન્યા કર્યો. હવે સાંભળી લે, તારે ઉગરી જવું હોય, તારે બચી જવું તો એક જ ઉપાય છે. કોણ? જેનો તે દ્રોહ કર્યો છે, જેનો ગુનો કર્યો છે, એ અરણેજમાં બૂટ વાઢાળીના શરણે વયો જા. કારણ કે જેને માં ભવાની બૂટ કોપે એને દુનિયામાં કોઈ ન ઉગારે બાબો, એને કોઈ ન ઉગારે. સાંભળજો, ઢહડાતો ઢહડાતો આ વાત પૂરી. એ અરણેજની માલપા આવે અને અરણેજના માતાજીના મઢની હાકળ ખખડાવી, લાકડાનું બારણું છે, હાકળ ખખડાવી, હે માં, હે ભુવા. હીરસંગ ભુવાએ હાથ સાંભળ્યો. મારી બૂટે પડદેથી માતાજી વાત કરતા, રૂબરૂ નહીં, સન્મુખ નહીં, પડદેથી. હીરસંગ ભુવાને એટલું કીધું, હે ભુવા, હે હિરિયા, આમાં બહાર કોણ આવ્યું તને ખબર છે કે ના માં? બહાર મલકો વાંઝો મેલી વિદ્યાનો ભરેલો આવ્યો છે. હામાં એને તું અંદર લઈ લે. હામાં પછી કે તું એના અંદર લઈ લે, પછી તું બહાર વયો જા અને બહારનું બહારથી બંધ કરી દેજે. એ હીરિયા ભુવાએ બથમાં તેડે એમ તેડી મલકા વાંઝાને માતાજી બૂટના અરણેજના મંદિરમાં લઈ અને પોતે બહાર વયો ગયો. અને પોતે બહાર વી ગયો પછી અરણેજની બૂટ હામું જોઈ અને મલકા વાંઝાએ એક અરજી કરી, હો બાપ કેવી, ઉગારો ઉગારો મને અરણેજની વાઢાળે બૂટ મને ઉગારો. હે માં, હે પરાંબા, વાત આઈ પૂરી, મને ઉગારો. અને તેથી મારી બૂટે પડદેથી એટલું કીધું, મલકા અજમાવી લે, તારી પાસે શક્તિ હોય એટલી, તારી પાસે મેલી વિદ્યા હોય, તંત્ર વિદ્યા હોય તો અજમાવી લે. તેથી મલકા વાંઝાએ કીધું, માં હવે શક્તિ કામ તો હું કવિ કેટલું કરવું છે કે હા, તો સાંભળી લે, જે મારા જળની ઝારી ભરી છે તાંબાની, એમાંથી હથેળીમાં પાણી લે, પછી મારી પછી તારા જીભેથી એટલું બોલી જાય કે આજ પછી કામરૂ દેશની મેલી વિદ્યાનો એક પણ મંત્ર પઢું તો મને અરણેજવાળી વાઢાળી બૂટના સોગંદ છે, એમ કરીને પાણી ધરતી ઉપર મૂકી દે. પણ મિત્રો, જેની પાસે તંત્ર વિદ્યા હોય ને, જેની પાસે કામરૂ દેશની મેલી વિદ્યા ને, વાલી બહુ લાગે, એમ જાય નહીં. પણ બીજો કોઈ રસ્તો નતો, હાથમાં પાણી લીધું જળની જારીમાંથી અને એટલું બોલ્યો કે આજ પછી મારા જીભની અગરે મારા મોઢેથી એક પણ કામરૂ દેશની વિદ્યાનો મંત્ર પઢું તો મને અરણેજવાળી બૂટના સોગંદ છે, એમ કરીને પાણી મૂક્યું ને મલકો વાંઝો બેભાન થઈ ગયો. અને પછી પડદો આઘો કર્યો અને મારી બૂટ દુનિયા માતરનો ભૂવો ધૂણે જેને વાઢાળી બૂટ જેના ખોળી આવે એટલે એટલું બોલે, તા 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 તા.
અરણેજની બૂટ બોલું છું. એ મેરિયા ભુવાની તમે જેને બૂટ કહો છો, મલકા વાંજાના પેટમાં જન્મ કરાવ્યો ઈ મેરિયો ભુવો મારા બાપ, ઈ મેરિયો ભુવો. અને મારી બૂટે તેથી એક હાકલો કર્યો, પણ કેવો હાકલો કર્યો બાપ? એ મારી અરણેજની વઢાલીને ટકોરો કરાય નહીં, મારી ભવાનીનો સમરતા યુગ તોડીને કાઢે દો. આ મહેતા સાહેબ, એ મારી મોરવિયાના પાદરની, મારી નિગાળાના શાહના કુળની, મારી અરણેજની વઢાલીનો ખુલારો. ભરતભાઈ તલકચંદભાઈ શાહ પરિવારે પરવડીવાળા હાલ બોમ્બે આવો ભાવથી માંડવો કર્યો હોય અને મારી બૂટની આવી વાત કરું અને એટલા બધા શાહ પરિવાર બેઠા છો, એમાં જેના હૃદયના ખૂણાની માલપા મારી બૂટનો ભાવ થતો હોય, જેના હૃદયમાં મારી બૂટનો વિશ્વાસ હોય અને કોકની રૂવાડું મારી બૂટના નામનું બોલતું હોય અને આ ટાણે જો એક હાકલો ન આવે તો નિગાળાના શાહની વાઢાળે બૂટ નો કહેવાય બાપ, બૂટ નો કહેવાય બાપ. તને જાજી ખમા કરવા, તને જાજી ખમા કરવા. એટલા બધા માણસમાં આજ મહેશભાઈને તો આવે જ, કારણ કે એના બાપુ ભુવા હતા હિંમત દાદા. પણ એટલા બધા માણસમાં જેને જેને મારી બૂટ ભવાનીનો, આ શાહની કુળદેવનો વિશ્વાસ હોય અને મારી બૂટ ભવાનીના નામ માથે જીવતા અને ગમે ના બેઠા હોય અને જો શાહ પરિવાર બેઠા ને કોક દી લાપસીનો કોળિયો બૂટને જમાડ્યો અને જેને જેને ભાવ થઈ ગયો હોય અને એક ભેખનો દીકરો ખમા માગું, જ્યાં બેઠા ખુરશીએ બેઠા કે હેઠે બેઠા હોય, અરે જો એક એક હાકલો ન આવે ને તો નિગાળાના શાહની વાઢાળી બૂટ નો કહેવાય બાપ, હોળી વાઢાળી બૂટ નો કહેવાય બાપ. મારી તન ટકોરો કરાય નહીં, મારી નિગાળાના શાહની મારી વાઢાળી તને ટકોરો. આવી આવી મિત્રો, મારી બૂટનો ઉપાસક હોય ને કોઈથી શરમાય નહીં હો. શરમાય મારી બૂટનો ઉપાસક નો હોય. આજે એનો માંડવો નાખ્યો હોય અને માણસમાં જો પાણા નો ધૂણવા મળે તો શાહ વાણિયાના કુળમાં બૂટ નો હોય બાપા. આજ એટલા બધા માણસમાં જેને જેને બૂટ વાઢાળીનો વિશ્વાસ હોય, કોઈ દી નો ધૂણ્યો હોય, પણ ભગવા ભેખનો દીકરો હાથ કરું અને જેને જેને બૂટનો પરમ વિશ્વાસ હોય અને જો એક એક હાકલો નો આવે તો મારી બૂટનો વિશ્વાસ નો કહેવાય બાપ, વિશ્વાસ નો કહેવાય બાપ. એ મારી હિંમત ભુવાની વઢાલીને માણસની શરમ ન રાખતા. જો તમારા ખોળીએ કોક દી બૂટ આવ્યા હોય ને, શરમાતા નહીં. બાકી મારી બૂટને યાદ કરો ને, એનો માંડવો નાખ્યો હોય અને એટલા બધા શાહ બેઠા છો, જો એક એક હાકલો નો આવે ને, એ તો તો શાહના કુળમાં મારી અરણેજની વાઢાને બૂટ નો બેઠી હોય. મારી હિંમત ભુવાની લટમાં મારી અરણેજની વઢાળી તને ટકોરો કરાય નહીં. મામા મામા મામા, ભરતભાઈને વિનંતી કરી, ઊભા થઈને સહેજ પગે લાગી લે મારા બાપ. મા બૂટ આવ્યા છે, તમે મનોરથ કર્યો છે માનો માંડવો, થોડુંક પગે લાગી લો મારા બાપ, કારણ કે માંડવામાં કાંઈક જુદી જ વસ્તુ હોય છે. માતાજી ખોળી આવે આમાં એ કાંઈક જુદી જ વસ્તુ હોય છે મારા બાપ.